મહેસાણા નજીક આવેલા દેદિયાસણ ગામમાં શ્રી જૂના દુધેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર સાવગીરી મહારાજની જીવન સમાધિની પાસે આવેલું છે. 500 વર્ષ કરતાં પણ જૂનું આ મંદિરમાં બિરાજમાન મહાદેવ હાજરા હજુર છે. શ્રદ્ધા અને વિશ્વાસથી જેમને પણ માને છે એમને ચમત્કાર આપ્યો છે. કહેવાય છે કે આ દેદિયાસણ ગામ 3 વાર વસ્યું છે અને એ પહેલાંનું આ શિવલિંગ છે. અહીં યુવાનો વિદેશ જવાની ઈચ્છા અને કામ પરિપૂર્ણ થાય એની માનતા રાખે છે. શ્રાવણ મહિનામાં અહીં 1.25 લાખ બિલીપત્રો મહાદેવને ચડે છે અને નિત્ય રુદ્રાભિષેક અલગ અલગ દ્રવ્યો દ્વારા કરવામાં આવે છે. તેમજ આ વર્ષે 1.25 લાખ માટીના શિવલિંગ બનાવીને રોજે રોજ 41 જેટલા શિવલિંગ પાણીમાં વિસર્જન કરે છે. 1.25 લાખ બિલીપત્રોનો હવન થાય છે, જેમાં 5.5 લાખ મહામૃત્યુંજય મંત્રની અર્પણની આહુતિ થાય છે. દરરોજ અલગ અલગ આકૃતિના મહાદેવના દર્શન અહીં જોવા મળે છે અને જન્માષ્ટમીના દિવસે ગોપેશ્વર મહાદેવના સ્વરૂપમાં દર્શન તેમજ ફૂલોના હિંડોળાના પણ દર્શન થશે. મંદિર સવારે 5 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી ખુલ્લું જ હોય છે. તો હવે દેદિયાસણ ગામમાં આવેલા શ્રી જૂના દુધેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત કરવાનું ના ભૂલતા.